મિત્રો, બસંત પંચમીના દિવસે ચૂપચાપ કૂતરાને આ વસ્તુ ખવડાવી દેજો. આ એક નાની એવી વસ્તુ ખવડાવવાથી તમારે જેટલા પૈસા જોઈએ છે એટલા મળી જશે. તમારી સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે વસ્તુ તમારા કદમોમાં હશે. કારણ કે આ બસંત પંચમી પર પૂરા છસો વર્ષો પછી સર્વાર્થ સિદ્ધિ યોગ અને સાથે મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આવો સમય મિત્રો વારંવાર આવતો નથી. આ બસંત પંચમી તમારી ફૂટેલી કિસ્મતને અને તમારા દુર્ભાગ્યને ચમકાવવા આવી છે. જો તમે કૂતરાને માત્ર આ એક નાની વસ્તુ ખવડાવો છો તો તમારા ઘરમાં માતા લક્ષ્મી કાયમી રીતે વાસ કરશે. એટલા પૈસા આવશે કે તમે સંભાળી પણ નહીં શકો. જો કોઈનો પ્રેમ મેળવવો હોય તો પ્રેમ મળી જશે, લગ્ન કરવા માંગતા હોય તો લગ્ન થઈ જશે અને જો લાખો કરોડોનું દેવું હશે તો તે પણ તરત જ ઉતરી જશે. કારણ કે આ બસંત પંચમીએ જે વર્ષો પછી સંયોગ બની રહ્યો છે તે સામાન્ય નથી. સાથીઓ, આ વખતે બસંત પંચમી ત્રેવીસ જાન્યુઆરીએ ઉજવવામાં આવશે અને તમે બધા જાણો છો કે આપણા ધર્મમાં બસંત પંચમીનું કેટલું વિશેષ મહત્વ હોય છે. મિત્રો, આજનો દિવસ માતા સરસ્વતીને સમર્પિત હોય છે અને આજના દિવસે જો તમે કૂતરાને આ એક નાની વસ્તુ ખવડાવી દો છો, આ ગુપ્ત ઉપાય કરી લો છો, તો રાતોરાત તમારી કિસ્મત ચમકી ઉઠશે. તમે પણ વિચારમાં પડી જશો કે આખરે આટલા બધા પૈસા ક્યાંથી આવી રહ્યા છે. સાથીઓ, મને ખબર છે કે તમારા જીવનમાં ધન દોલતની ઘણી સમસ્યા છે. પૈસા તમારી પાસે આવે તો છે પણ ટકતા નથી. દેવાથી પણ તમે લોકો ખૂબ પરેશાન છો, પરંતુ ચિંતા કરશો નહીં. આજનો આ જે ગુપ્ત ઉપાય છે તે તમારી સાત જન્મોની ગરીબી દૂર કરી દેશે અને તમારા જીવનની દરેક સમસ્યાને જડમૂળથી મિટાવી દેશે. સાથીઓ, આજે તમારું જીવન કષ્ટોથી ભરેલું છે તે તમારા પિતૃદોષનું જ પરિણામ છે. જ્યારે પિતૃદોષ સક્રિય થાય છે ત્યારે સારી ભલી જિંદગી નર્ક બની જાય છે. ઉપરથી શનિની દશા અને પાછલા જન્મના કરજ, આ બધું જીવનને નર્ક બનાવી દે છે. પરંતુ બસંત પંચમીના દિવસે કરવામાં આવેલો એક નાનો ઉપાય મિત્રો તમારી રાતોરાત કિસ્મત બદલી નાખશે. બસંત પંચમી માત્ર એક તહેવાર નથી, તે દેવી સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ છે. આજના દિવસે એટલે કે બસંત પંચમીના દિવસે દેવતાઓ પણ પૃથ્વી પર વિચરણ કરવા માટે આવે છે. મિત્રો, સાથે જ પશુ પક્ષીઓમાં પણ દેવચેતના સક્રિય થઈ જાય છે. આ જ કારણ છે કે આજના દિવસે જો તમે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવી દો છો તો તમારી સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે. તમે બધા જાણો છો કે કૂતરો કોઈ સામાન્ય પ્રાણી નથી. આપણું ધર્મશાસ્ત્ર કહે છે કે કૂતરો ભૈરવનાથ બાબાનું વાહન છે. કૂતરાને યમરાજનો દૂત પણ માનવામાં આવે છે. સાથે જ કૂતરો શનિદેવની ઊર્જાને પણ સંતુલિત કરે છે. શરૂઆતમાં જ જણાવી દઉં કે આ ઉપાય કરવાથી શીઘ્ર વિવાહ થઈ જશે અને અંતિમ નંબર પર આવશે અપાર ધન દોલત મેળવવાનો ઉપાય. જો તમે ખૂબ ધન સંપત્તિ મેળવવા માંગતા હો તો મિત્રો, ચોથા નંબરની વસ્તુ તમે કૂતરાને ખવડાવી દેજો. સાચું કહું છું મિત્રો, એટલા પૈસા આવશે કે તમે પોતે સંભાળી નહીં શકો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દેવું માત્ર પૈસાનું નથી હોતું.
મિત્રો, દેવું, કર્જ માત્ર પૈસાનું જ નથી હોતું. કર્જ આપણા કર્મોનું પણ હોય છે, પિતૃઓનું પણ હોય છે અને આપણા પાછલા જન્મનું પણ હોય છે. સાથે જ સૌથી ખતરનાક શનિનું દેવું પણ હોય છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે શનિ વ્યક્તિને પાઠ ભણાવવા પર આવે છે, ત્યારે તે તેને દેવાનો સ્વાદ ચખાડે છે. જ્યારે શનિ રૂઠે છે, ત્યારે માણસ પ્રામાણિક અને મહેનતુ હોવા છતાં દેવામાંથી બહાર નીકળી શકતો નથી. કદાચ તમારી સાથે પણ આવું જ થઈ રહ્યું છે. પરંતુ આજનો આ વિડિયો તમારા જીવનની દેવાની ફાઇલ સીધી ઉપર મોકલી દેશે, એટલે કે દેવું ખત્મ કરી દેશે. આ કોઈ સામાન્ય ઉપાય નથી. દેવું ક્યારે થાય છે? જ્યારે તમે કોઈ જરૂરિયાતમંદને મદદ નથી કરતા, ભૂખ્યાનું અપમાન કરો છો, પશુને પથ્થર મારો છો કે પિતૃઓને તર્પણ નથી આપતા, ત્યારે આ બધું ભેગું થઈને શનિ તમને દેવાની બેડીઓમાં જકડી લે છે. કૂતરો, ભૈરવનાથનું વાહન. ધ્યાનથી સાંભળો, કૂતરો કોઈ સામાન્ય પ્રાણી નથી. શાસ્ત્રોમાં તેને ભૈરવનાથનું વાહન અને યમરાજનો દ્વારપાળ માનવામાં આવ્યો છે. શનિની દૃષ્ટિનું સંતુલન કૂતરો છે. જ્યારે તમે કૂતરાને ભોજન કરાવો છો, ત્યારે શનિની નકારાત્મક ઊર્જા ઓગળવા લાગે છે. બાબા ભૈરવનાથ અને પિતૃઓ પ્રસન્ન થાય છે અને દેવાની ગાંઠ ઢીલી પડવા લાગે છે. ઋણમુક્તિનો રામબાણ ઉપાય, vasant panchami વિશેષ. શાસ્ત્રોમાં દેવામાંથી મુક્તિ મેળવવા માટે જે સચોટ ઉપાય જણાવ્યો છે તે આ મુજબ છે. શું કરવું? સરસવના તેલમાં એક રોટલી તળી લો. ઉમેરો, તે તળેલી રોટલી પર થોડો ગોળ લગાવો. કોણે આપવી? જે વ્યક્તિ પર દેવું છે તેના હાથે જ આ રોટલી કૂતરાને ખવડાવવી. શા માટે સરસવનું તેલ અને ગોળ? સરસવનું તેલ શનિનું તત્વ છે, જે દેવું અને રોગ બંનેને કાપે છે. ગોળ દરિદ્રતાને ઓગાળે છે અને તે સૂર્યનું પ્રતીક છે. જ્યારે આ બંને મળે છે ત્યારે શનિની કઠોરતા તૂટે છે અને દેવાનો ચક્ર ધીમો પડે છે. ક્યારે કરવો આ ઉપાય? વસંત પંચમીના દિવસે તમે ગમે ત્યારે આ ઉપાય કરી શકો છો, પણ યાદ રાખજો, ખવડાવતી વખતે મનમાં ડર, ઘૃણા કે ઉતાવળ ન હોવી જોઈએ. સ્નાન કરી, સ્વચ્છ કપડાં પહેરી, શાંતિથી આ કાર્ય કરો. મનમાં પ્રાર્થના કરો, હે શનિદેવ, મારા પર જે પણ દેવું છે તેને આજથી જ હળવું કરી દો. એક સત્ય ઘટના. એક વ્યક્તિ એટલો દેવામાં ડૂબેલો હતો કે તેનું ઘર, મિલકત અને પિતૃઓની જમીન પણ વેચાઈ ગઈ. જ્યારે તેણે આ ઉપાય વસંત પંચમીના દિવસે કર્યો, ત્યારે થોડા જ દિવસોમાં તેની આવકના રસ્તા ખુલ્યા અને તે પૂરેપૂરો દેવામાંથી મુક્ત થઈ ગયો. ખાસ સાવધાની: કૂતરાને ક્યારેય લાકડી મારવી નહીં કે તેને ભગાડવો નહીં. કૂતરાને વધેલું ઘટેલું એટલે કે જૂઠું ખાવાનું ન આપવું. આ દિવસે દારૂ કે માંસનું સેવન ન કરવું. દેખાવો કરવા માટે વિડિયો ન બનાવવો, નહીંતર શનિદેવ ફળ રોકી લે છે. બીમારી દૂર કરવાનો ઉપાય.
જો તમને કોઈ બીમારી છે અથવા ભવિષ્યમાં બીમારીથી બચવા માંગો છો, તો આ ઉપાય જરૂર કરો. પછી ભલે તે બ્લડ પ્રેશર, શુગર, કિડની કે હાર્ટની સમસ્યા હોય. દવા તો લેવાની જ છે, પણ સાથે આ ઉપાય પણ કરવાનો છે. શાસ્ત્રો કહે છે કે અમુક રોગ દવાથી નહીં, પણ દયાથી મટે છે. વસંત પંચમીના દિવસે જો આ ઉપાય કરવામાં આવે તો જૂનામાં જૂની બીમારી પણ જડમૂળથી ખત્મ થઈ જાય છે. જો રિપોર્ટમાં કંઈ ન આવતું હોય છતાં તમે બીમાર હો, તો સમજી લેજો કે આ પાછલા જન્મના કર્મોનો હિસાબ છે, જે આ ઉપાયથી જ સાજો થશે. મિત્રો, આજનો આ વિડિયો દયાના તે રહસ્યને ખોલશે. સાથીઓ, દરેક બીમારીનું કારણ માત્ર બેક્ટેરિયા કે વાયરસ જ નથી હોતા. કેટલીક બીમારીઓ એવી હોય છે જે પિતૃદોષના કારણે આવે છે, તો કેટલીક પશુઓને પીડા આપવાથી લાગતા પાપને કારણે આવે છે. કોઈ અસહાય વ્યક્તિનો તિરસ્કાર કરવાથી પણ બીમારી લાગી શકે છે અને સૌથી ખતરનાક બીમારીઓ યમ અને શનિની પકડથી આવે છે. આપણું શાસ્ત્ર કહે છે કે જેણે ક્યારેય કોઈ જીવને દર્દ આપ્યું હોય, બીમાર વ્યક્તિની મજાક ઉડાવી હોય કે પશુને ભૂખ્યું રાખ્યું હોય અથવા ભગાડ્યું હોય, તેના શરીરમાં રોગ કાયમી ઘર બનાવી લે છે. આવી સ્થિતિમાં દવા માત્ર કામચલાઉ રાહત આપે છે, પણ રોગ જડમૂળથી જ જતો નથી. કૂતરો અને રોગમુક્તિનો સંબંધ. હવે ધ્યાનથી સાંભળો. કૂતરો રોગોની નકારાત્મક ઊર્જાને ખેંચી લે છે. મૃત્યુ અને જીવનની વચ્ચે કૂતરાને પ્રહરી એટલે કે રક્ષક માનવામાં આવે છે, કારણ કે તે યમરાજનો દૂત છે. જ્યારે કોઈ બીમાર વ્યક્તિ કૂતરાને પ્રેમથી એક નાની વસ્તુ ખવડાવે છે, ત્યારે યમના દૂતો પ્રસન્ન થાય છે. જે મૃત્યુની ફાઇલ થોડીવાર માટે ખુલ્લી હતી તે બંધ કરી દેવામાં આવે છે અને અસાધ્ય રોગો પણ અચાનક મટવા લાગે છે. તમારે શું કરવાનું છે? વસંત પંચમીના દિવસે દૂધમાં થોડું કેસર ઉમેરો. તેમાં રોટલીના ટુકડા કરીને કૂતરાઓને ખવડાવો. દૂધ ચંદ્રનું તત્વ છે, જે માનસિક અને શારીરિક રોગોને શાંત કરે છે. તે નબળાઈ, ડર, ગભરાટ અને અનિદ્રા જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. કેસરને શાસ્ત્રોમાં જીવનરક્ષક કહેવામાં આવ્યું છે. તે નકારાત્મક ઊર્જાને કાપે છે અને શરીરમાં છુપાયેલી બીમારીઓને બહાર ખેંચે છે. અપાર ધન દોલત મેળવવાનો ઉપાય. મનમાં લાલચ ન રાખશો. બસ આ ઉપાય કરી દો અને તે પણ ચૂપચાપ કરવાનો છે. કોઈને કહેવાનું નથી અને મનમાં એવું પણ નથી વિચારવાનું કે આ ઉપાય કરવાથી મને ધન કે દોલત મળશે. મિત્રો, ધ્યાનથી સાંભળો, આવું વિચારવાનું નથી. આજે હું તમને જે જણાવવા જઈ રહ્યો છું તે કોઈ સાધારણ ઉપાય નથી. આ કોઈ દેખાડાનું ટોટકો નથી. આ એક ગુપ્ત પ્રક્રિયા છે જે શાસ્ત્રોમાં સીધી રીતે લખવામાં નથી આવી, પરંતુ ગુરુ પરંપરા દ્વારા કાનમાં ફૂંકવામાં એટલે કે શીખવવામાં આવતી રહી છે.
કારણ કે જ્યારે આ ઉપાય સાચા ભાવ અને મર્યાદા સાથે કરવામાં આવે છે, ત્યારે માણસના જીવનની તમામ અટકેલી ગાંઠો એક પછી એક ખુલવા લાગે છે. દેવું હોય કે બીમારી, ગરીબી હોય કે માનસિક પીડા, શત્રુ બાધા હોય કે લગ્ન અને સંતાન ન થવાની અડચણ. એવું નથી કે બધું એક જ દિવસમાં મળી જાય છે, પરંતુ આ ઉપાય તમારી નિયતિ એટલે કે નસીબની દિશા બદલી નાખે છે. ઉપાયની વિધિ અને શરતો. જો તમે આ વાત મજાકમાં સાંભળી રહ્યા હો તો અત્યારે જ આ વિડિયો બંધ કરી દો. પરંતુ જો તમે ખરેખર અંદરથી તૂટી ગયા છો, દરેક બાજુથી થાકી ગયા છો અને તમને લાગે છે કે જીવનમાં કંઈક એવું અટકેલું છે જે દેખાતું નથી પણ દરેક ડગલે રોકે છે, તો આ વાત માત્ર સાંભળશો નહીં, તેને તમારા અંતરમાં ઉતારો. શાસ્ત્રો કહે છે કે જ્યારે માણસ દરેક દરવાજે દસ્તક દઈ ચૂક્યો હોય અને કોઈ દરવાજો ન ખુલે, ત્યારે ઈશ્વર જીવોના માધ્યમથી રસ્તો ખોલે છે. કૂતરો એ જીવોમાં સૌથી પ્રથમ છે, કારણ કે તે સ્વાર્થ કે છળ નથી જાણતો, તે માત્ર ભાવ ઓળખે છે. પ્રક્રિયા. આ પ્રક્રિયા કોઈ ખાસ તિથિની મોહતાજ નથી, પરંતુ જો તમે તેને અમાસ, શનિવાર, vasant panchami, મૌની અમાસ કે કોઈ મંગળવારે કરો, તો તેની અસર અનેક ગણી વધી જાય છે. સવારે સ્નાન કરો. કપડાં સાફ હોવા જોઈએ. શરીર અને મન બંને શુદ્ધ હોવા જોઈએ. એક નાની થાળી કે પડીઓ લો. તેમાં ત્રણ વસ્તુઓ રાખવાની છે. ઘઉંની રોટલી, સાદી, મીઠા વગરની, કારણ કે ઘઉં જીવનનો આધાર છે અને મીઠા વગરનો અર્થ છે કે તમે તમારા અહંકારને આ પ્રક્રિયાથી બહાર રાખી રહ્યા છો. ગોળ, થોડોક જ, કારણ કે ગોળ દરિદ્રતા ઓગાળવાનું પ્રતીક છે અને સૂર્યતત્વને જાગૃત કરે છે. સરસવનું તેલ, માત્ર એક બે ટીપા. તે રોટલી પર નાખવાનું નથી, પણ આંગળીથી સ્પર્શ કરાવવાનો છે. તે શનિને સંતુલિત કરે છે. અર્પણ કરવાની રીત. આ વસ્તુઓ રાખતી વખતે કોઈ મંત્ર મોટેથી નથી બોલવાનો. મનમાં માત્ર એટલો જ ભાવ રાખવો કે હે પ્રભુ, મારા જીવનમાં જે કંઈ અટકેલું છે, જે દેખાતું નથી પણ રોકે છે, આજે હું તેને તમારા ચરણોમાં સોંપું છું. ત્યારબાદ આ થાળી લઈને કોઈ એવા કૂતરા પાસે જાઓ જે શેરી કે રસ્તા પર હોય. તે ગભાયેલો કે ઈજાગ્રસ્ત ન હોવો જોઈએ. જ્યારે કૂતરા સામે બેસો ત્યારે તેને ઉપરથી ન જુઓ, તેની બરાબરીમાં જુઓ. જમણા હાથે રોટલીના ટુકડા કરો. પહેલા ગોળવાળો નાનો ટુકડો આપો. જ્યારે તે ખાય ત્યારે મનમાં કોઈ ફરિયાદ ન રાખો. ત્યારબાદ સરસવના તેલના સ્પર્શવાળો ટુકડો આપો. જ્યારે તે ખાઈ લે ત્યારે મનમાં કહો, હે ઈશ્વર, જેમ આ જીવે વગર સવાલે મારા હાથે ભોજન સ્વીકાર્યું, તેમ તમે પણ મારા જીવનને સ્વીકારો. મારા દોષ અને પાપોનો બોજ હળવો કરો.
કૂતરો તૃપ્ત થઈને પાછળ જોયા વગર જતો રહે તો સમજી લેજો કે તમારી પ્રાર્થના સ્વીકાઈ ગઈ છે. વસંત પંચમીએ શું ન કરવું? vasant panchami ખૂબ જ પવિત્ર દિવસ છે. તેથી ઘરમાં ક્યારેય ઝઘડો ન કરવો કે મોટેથી ન બોલવું. મોડે સુધી ઊંઘતા ન રહેવું. વહેલા ઉઠીને સ્નાન કરી શિવજી અને માતા સરસ્વતીના દર્શન કરવા. કોઈપણ મહિલા કે પત્નીનું અપમાન ન કરવું. જે મહિલા પતિનું અપમાન કરે છે તે સાત પેઢી સુધી દુઃખ ભોગવે છે. નશો ન કરવો અને બ્રહ્મચર્યનું પાલન કરવું. લગ્ન માટેનો ખાસ ઉપાય. જો લગ્નમાં અવરોધ આવતા હોય તો વસંત પંચમીના દિવસે કાળા કૂતરાને ગાયનું દેશી ઘી લગાવેલી રોટલી ખવડાવો. રોટલી ખવડાવતી વખતે મનમાં તે વ્યક્તિનું સ્મરણ કરો જેની સાથે તમે લગ્ન કરવા ઈચ્છો છો. આનાથી લગ્નના યોગ વહેલા બને છે. મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે આ વિડિયો તમને પસંદ આવી હશે. જો વિડિયો પસંદ આવી હોય તો લાઇક કરજો અને અમારી ચેનલ ધર્મ વાસ્તુને સબસ્ક્રાઇબ કરજો. અત્યાર માટે આપ સૌ દર્શકોનો ખૂબ ખૂબ આભાર.